અમારી Samrat સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના કુંઢેલી ગામે ગરમીના રોગથી છેલ્લા ઘણા સમયથી પીડાઈ રહેલ ગાયને જીવદયા પ્રેમીઓએ ગૌશાળા ખાતે મોકલી આપી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં જીવદયા પ્રેમીઓની સરાહનીય કામગીરી રહી છે. ત્યારે આજે તળાજા તાલુકાના કુંઢેલી ગામે એક ગાયને વારંવાર ગરમીને રોગથી પીડાઈ રહી હતી, જેને સુંદરવન ગૌશાળા ખાતે મૂકવામાં આવી હતી. આ સમયે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિરને જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી જઈ અને બોલેરો વાહન બોલાવી સારવાર માટે સુંદરવન ગૌશાળામાં મૂકવામાં આવી હતી. જેમાં હરેશભાઈ ખોડા, ઉત્તમભાઈ ડોક્ટર, ગૌરક્ષક ઉપપ્રમુખ વિજયભાઈ વેગડ તેમજ રૂપાભાઈ ભરવાડ માખણીયા એ બોલેરો વાહનનું ભાડું પણ લીધું ન હતું. કોઈપણ જગ્યાએ મકરસંક્રાંતિ નિમિત્તે પશુ કે પંખી ઈજાગ્રસ્ત હાલતમાં દેખાય તો મોબાઈલ નંબર સત્તાણું ત્રેવીસ ત્રેવીસ ચૌદ ત્રાણુંનો નંબર ઉપર સંપર્ક કરવા પણ વિનંતી કરવામાં આવી છે.